નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. ગુજરાત ચૂંટણી, આમ તો લોકસભાની ચૂંટણીની તારીખો હવે ગણતરીના દિવસોમાં જાહેર થવાની છે. પહેલા જે આખા ભારતભરનું રાજકારણ ગરમાયું છે, જે પ્રમાણે દાવપેચ જોવા મળી રહ્યા છે, વિવિધ રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં નહીં પણ પેંતરા પણ રચી રહી છે. તો ગુજરાત શું કામ બાકાત રહે? ગુજરાતનું રાજકારણ પણ એટલું જ ગરમાયું છે. રાજકીય પક્ષોએ તડામાર તૈયારીઓ કરી છે અને ચૂંટણીનું જ્યારે કાઉન્ટડાઉન શરૂ થયું છે ત્યારે એવું કહેવાય છે કે ગુજરાતના રાજકારણની હવા પણ ક્યાંક બદલાઈ છે. એનું કારણ છે કે છેલ્લા 2 દાયકામાં સૌથી વધારે કોંગ્રેસના જે નેતાઓ છે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, કેસરીઓ ધારણ કર્યો છે અને હાલની જે ભાજપ સરકારમાં 3 કેબિનેટ મંત્રીઓ જે છે એ મૂળ ગોત્ર એમનું કોંગ્રેસનું છે. બીજું કે કોંગ્રેસમાં એવું તો શું થયું કે એક બાદ એક કોંગ્રેસી કોંગ્રેસ છોડી રહ્યા છે, ભાજપમાં જોડાઈ રહ્યા છે. દાયકાઓ જૂની પાર્ટી છે પણ આ પાર્ટી હાલમાં તો અચંબામાં છે. આ શું થઈ રહ્યું છે? અને ભાજપ પણ કોઈ પણ ખચકાટ વિના તમે જુઓ કે કોંગ્રેસના નેતાઓને પોંખી રહી છે. ખબર નથી પડતી કે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસના નેતાઓની જરૂર શા માટે પડે છે. આટલી મોટી ફોજ છે, સંગઠન છે, કેડર બેઝ પાર્ટી છે, વિકાસ કર્યો છે, તો પછી કોંગ્રેસના નેતાઓની જરૂર ભારતીય જનતા પાર્ટીને શા માટે પડી રહી છે? એક તરફ રાહુલ ગાંધી ન્યાય યાત્રા લઈને જ્યારે ગુજરાતના પ્રવાસે આવવાના છે ત્યારે 4 દિવસની ન્યાય યાત્રા પહેલા ગુજરાત કોંગ્રેસમાં ભૂકંપ જોવા મળી રહ્યો છે અને કોંગ્રેસનું કહેવું છે કે શામ દામ દંડ ભેદ આ નીતિ અપનાવીને કોંગ્રેસના નેતાઓને ભાજપમાં જોડવામાં આવે છે. અને સવાલ એટલો જ છે કે 26 સીટો ભારતીય જનતા પાર્ટીને ન માત્ર ત્રીજી ટર્મ માટે જીતવી છે પણ 5 લાખના માર્જિનથી આ જીતવી છે, એને જ લઈને આ પેંતરા છે એવું પણ ચર્ચા છે. ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે ગુજરાતના રાજકારણની બદલાઈ છે હવા. ચર્ચા કરવા માટે મારી સાથે છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી મારી સાથે છે. અશોકજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા ભરત દેસાઈ છે. ભરતભાઈ, આપનું સ્વાગત છે. અને વરિષ્ઠ રાજકીય વિશ્લેષક કે જેઓ રાજકારણની ગતિવિધિઓ પર સતત નજર રાખતા હોય છે અને પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધીની અનેક ચૂંટણીઓ હોય તેનું વિશ્લેષણ કરતા આવ્યા છે એવા યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, આપનું પણ સ્વાગત. જી યોગેશભાઈ, શરૂઆત આ વખતે આપનાથી કરીશ, કારણ કે જે પ્રમાણે મેં કહ્યું તેમ કે ગુજરાતના રાજકારણની હવા બદલાઈ છે. ક્યાંક વાંક કોંગ્રેસનો કાઢવો કે કોંગ્રેસમાં કેમ નેતાઓ સચવાતા નથી, અથવા તો વાંક ભાજપનો કાઢવો કે શા માટે આ પ્રકારની રાજનીતિ થઈ રહી છે અને કોંગ્રેસી નેતાઓને પોખવામાં આવી રહ્યા છે? શું કારણ છે કે ગુજરાતમાં રાજકીય ઘટનાઓ તેજ બની છે? શું આ પહેલા આ પ્રકારનું રાજકારણ ગુજરાતમાં હતું? યોગેશભાઈ.
દિલીપભાઈ, તમે જે વાત કરી કે આમાં વાંક કોનો, વાંક કોનો એ તો આપણે પછી શોધીશું, પણ સહન કરવાનું કોને?
હમ હમ
સહન કરવાનું લોકશાહીએ.
રાઈટ.
અત્યારે લોકશાહી જે રીતે સહન કરી રહી છે એના ચીથરે ચીથરા ઉડાડી દેવામાં આવે છે. 3 લાખ 4 લાખ મતથી જીતેલા એવા ધારાસભ્યો, અને તમે આંકડો કીધો 100 નેતાઓને, હું કહું છું 100 ધારાસભ્યો છેલ્લા દાયકામાં કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે. કેમ આમ?
હમ
એમને પોતાના જનપ્રતિનિધિ તરીકે વિધાનસભા મોકલ્યા કરવા 2022ની ચૂંટણી, અને તેમ છતાં એમણે ભરતી મેળો જે રીતે ચાલુ રાખ્યો છે, મને એમ લાગે છે કે કોંગ્રેસમાંથી જે ભાજપમાં ગયા એમાંના બધા લગભગ એક જ વાત, અમે અકળામણ અનુભવતા હતા, અમને કોંગ્રેસમાં પૂરતો ન્યાય નહોતો મળતો.
હમ
હવે કોંગ્રેસમાં ન્યાય નહોતો મળતો એ તમારું નસીબ. ભારતીય જનતા પાર્ટી આ ભરતી મેળો કરવાની શી જરૂર? તમે કોંગ્રેસમાં નથી ફાવતું નીકળી જાઓ, પણ અમારી જોડે આવો, અમારે ત્યાં આવો, આવી વાત ભારતીય જનતા પાર્ટી કરવાની શી જરૂર છે? આટલું બધું છે એમની પાસે, વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી છે એવો દાવો કરવામાં આવે છે, ત્યારે આવા બધા જે લોકો પોતાના પક્ષને જનતાને ગદ્દારી કરીને બેઠા છે એવા લોકોને કેસરીયો ખેસ પહેરાવો, હાર પહેરાવો, શા માટે? મને આ સમજ નથી પડતી. લોકશાહી તો એ છે કે તમને પ્રજાએ 5 વર્ષ માટે જે તે પાર્ટીના નિશાન પર ચૂંટ્યા એ સાચવી રાખો અને 5 વર્ષ જનતાનો અવાજ રજૂ કરો, પ્રજાના પ્રશ્નોનો નિકાલ લાવો. એને બદલે આ જે ચાલી રહ્યું છે, અને ભાજપમાંથી કોઈ કોંગ્રેસમાં ગયો હોય એવો કોઈ જોવા ના મળ્યો. ભાજપમાં તો અકળામણ માટે બધા ઘણા કારણો છે, ઘણા કારણો એટલા બધા કે જે લોકો તમને મળશે એ ના મળી, લોકસભાની ના મળી.
હમ
આજે રાજકોટના ભાઈ કુંડલિયાની આપણે એમની પણ અકળામણ સાંભળી કે ત્યાં આગળ એમને ટિકિટ ના મળી અને નાના બાળકોના રમકડા લઈને મોટા માણસોના રમકડાને આપ્યા. આવી બધી વાતો ભાજપમાં પણ છે, પણ ભાજપમાં છોડીને કોઈ કોંગ્રેસમાં જતું હોય એવું કેમ જોવા નથી મળતું?
હમ
એટલે કોંગ્રેસ પોતાના સભ્યોને સાચવી નથી શકતી. કોંગ્રેસની પ્રાદેશિક નેતાગીરી, રાષ્ટ્રીય નેતાગીરી ક્યાંક ને ક્યાંક થાપ ખાઈ રહી છે. સમજી નથી શકતા કે પોતાના સભ્યોને કેવી રીતે સાચવવા.
હમ
જનતાએ એમને ખોબલે ખોબલે મત આપીને 4 લાખથી વધારે મત આપીને એમને ચૂંટી મોકલ્યા, એવા ધારાસભ્યો શા માટે કોંગ્રેસ છોડીને જતા રહે છે? અને છેલ્લા 2-3 દિવસથી હું દરેક આવા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતાઓના નિવેદનો સાંભળું છું, એકદમ વાહિયાત વાત લાગે છે. રામ મંદિરની વાત કરે છે. અરે રામ મંદિરનો સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો એ દિવસે તમારે એને આવકારવો જોઈતો હતો, એને બદલે એની પર ટીકા કરતા હતા. રામ મંદિરનો પાયો ખોદાયો, જ્યારે એનું નિર્માણ કાર્ય શરૂ થયું ત્યારે કાળા કપડા પહેર્યા, કાળા વાવટા ફરકાવ્યા. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારે પણ કશું ના બોલ્યા. અને હવે આજે એકાએક જ્ઞાન થયું કે આ રામ મંદિર માટે કોંગ્રેસે ભૂલ કરી, માટે અમે નીકળી જઈએ. અરે શું વાત કરો છો તમે? પ્રજાના પ્રતિનિધિ તરીકે આયા છો ત્યારે આવી ક્ષુલ્લક વાતો કરો છો. તમને જે વખતે લાગ્યું કે આ રામ મંદિરનો સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો છે તે વખતે તમારે કોંગ્રેસમાં અવાજ ઉઠાવવો જોઈતો, પણ ના, એ વખતે હાય હા કરી.
બિલકુલ.
એટલે આ જે વાતો છે જે અત્યારે છેલ્લા અઠવાડિયાથી ચાલી રહી છે, અને હજુ તો એમ કહેવાય છે આવતીકાલે પ્રવેશ કરવાના છે, ત્યારે પણ હજુ કેટલા કોંગ્રેસ ભાજપમાં જવાના છે એની પણ અત્યારે નામાવલી આવી. આ શું થઈ રહ્યું છે? તમે રાહુલજીનું લાખોની સંખ્યામાં સ્વાગત કરવાને બદલે આવા રાજીનામા આપીને સ્વાગત કરો છો. આ કોંગ્રેસ કલ્ચર જરાય સમજાય એવું નથી.
ચલો બિલકુલ ભરતભાઈ, જે પ્રમાણે યોગેશભાઈએ જે સવાલ ઉઠાવ્યો ને કે જે પ્રમાણે તમારી પાસે પૂરતા સંગઠન છે, વિશ્વની સૌથી મોટી પાર્ટી, રાજકીય પાર્ટી હોવાનો દાવો કરો છો, તમે વિકાસ કર્યો છે, તમે ગરીબોને, વંચિતોને, ખેડૂતો માટે કામ કર્યું છે, તો પછી આ એક સવાલ લોકમુખે ચર્ચાઈ રહ્યો છે કે તમારે જરૂર શું છે? તમને વિશ્વાસ છે કે 26 સીટો જીતવાના છીએ, તમને વિશ્વાસ છે કે 400+ અમારે એનડીએ લાવવાની છે, તો પછી શું કામ તમે હાર તોરાના કેસરિયા કરાવો છો કોંગ્રેસના નેતાઓનું?
દિલીપભાઈ, સૌ પ્રથમ તો લોકશાહીમાં જનતા જનાર્દન હોય છે, જનતા જ જીતાડતી, જનતા જ હરાવતી હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈ જે દિવસે 2001માં અહીંયા મુખ્યમંત્રી બન્યા ત્યારથી જ ગુજરાતની જનતાનો અને 2014થી પ્રધાનમંત્રી બન્યા ત્યારથી ભારતની જનતાનો જે વિશ્વાસ એમણે જીત્યો છે, એમણે મા ભારતીના સાર્વભૌમત્વને એક પરાકાષ્ઠાએ પહોંચાડવાની જે નિષ્ઠાથી કામ કરવાની જે નેમ લીધી છે, એને ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ તો બખૂબી વધાવી લીધી, પરંતુ ભારતની જનતાએ પણ એ જ રીતે વધાવી લીધી છે. નરેન્દ્રભાઈની ભારત સરકારની હજારો એવી સ્કીમો છે દિલીપભાઈ કે જે સીધા માણસને સ્પર્શે છે, સીધા ધરાતલ પર છેવાડાના માણસ સુધી સીધા જ બે જનધનની યોજના હોય, ચાહે ખેડૂતોની યોજના હોય, ચાહે આયુષ્માન ભારતનો વીમા પોલિસી હોય, આવી અઢળક યોજનાઓ છે. 80 કરોડ માણસને છેલ્લા કોવિડ પહેલાથી અનાજ મફત આપવાની વાત હોય, હજી 5 વર્ષ મફત આપવાની જાહેરાત કરી છે. એટલે આવી તો અઢળક એવી સ્કીમો છે કે જે જનતા સુધી સીધી પહોંચે છે. અને રાજીવ ગાંધી એક વાત કરી હતી કે રૂપિયો નીકળે છે અને 15 પૈસા પહોંચે છે. મોદી સાહેબે નક્કી કર્યું કે આ રૂપિયો નીકળે છે અને રૂપિયો જ મળવો જોઈએ. એ ડિજિટલાઇઝેશન થી લઈને જનધનના આટલા 25 કરોડ એકાઉન્ટ થી લઈને એ આખી વાતને એમણે સરસ રીતે બખૂબી નિભાવીને એક રૂપિયો ત્યાંથી નીકળ્યો, એક એક રૂપિયો સીધો ખેડૂતના ખાતામાં, ગરીબના ખાતામાં, જનધનના યોજનાઓના એકાઉન્ટમાં ગયા. એટલે લોકોને વિશ્વાસ લાગ્યો કે આ એક એવી સરકાર છે કે જે આઝાદીના 70 વર્ષમાં જે થઈ શકતું ભારતમાં, હું એમ નથી કહેતો કોંગ્રેસે કંઈ નથી કર્યું, પરંતુ જે થઈ શકતું હતું અને નથી થયું એની આપને દિલીપભાઈ વાત કરું છું કે એ સ્પીડ જે 10 વર્ષમાં જોવા મળી કે જે 50 લાખ કરોડ રૂપિયાથી વધારના હાઈવે, તમે દિલ્હી બોમ્બે અંદર હાઈવે અડધો
ભરતભાઈ, આ તો યોજનાઓ તમે કહી રહ્યા છો, જે ચૂંટણીમાં જે નેતાઓ ભાષણ કરતા હોય ને કદાચ એ ભાષણ નહીં.
ના, હું બધી હું મેં યોગેશભાઈનું મેં
મારો સવાલ બેઝિકલી મારો સવાલ એ છે કે તમારે કોંગ્રેસના નેતાઓની કે ધારાસભ્યની જરૂર કેમ પડે છે? આટલું બધું કર્યું છે પ્રધાનમંત્રીએ, મુખ્યમંત્રી તરીકે પણ નરેન્દ્રભાઈએ બહુ કામ કર્યું છે, તો પછી?
હું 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 દિલીપભાઈ એની ઉપર જ આવું છું કે ભારત
ભાજપે બહુ સારું કામ કર્યું છે, વખાણ કરીએ એના, પણ આ કોંગ્રેસમાંથી બધાને કેમ લાવો છો?
યોગેશભાઈ એક દિલીપભાઈ, હું એની વાત પર જ આવતો હતો. પહેલા મેં કીધું એક ઇકોનોમીની વાત કરું, પછી ધર્મની વાત ઉપર આવું.
નહીં, ઇકોનોમીની ચર્ચા આપણે ભરતભાઈ અલગ કરીશું.
ભારત,
અત્યારે મુદ્દો મારો એ છે કે રાજકારણની જે હવા બદલાઈ છે એમાં ભારતીય જનતા પાર્ટીનો હાથ છે.
હું એના ઉપર જ આવું છું. ભારત દેશ એક ધર્મનો દેશ છે, એક સનાતનની ધરોહરનો દેશ છે દિલીપભાઈ.
હા
બ્રહ્મા વિષ્ણુ મહેશનો દેશ છે, એટલે કે રામ કૃષ્ણ અને શંકરનો દેશ છે. એમાં જયારે રામ મંદિર કે જે આટલા વર્ષોનો જૂનો ઇસ્યુ હતો, કોકે તાળા ખોલાયા હતા અને હવે કોંગ્રેસને તાળું મારવા કોક નીકળ્યું છે, પરંતુ રામ મંદિર જેવા આટલા અદ્ભુત મંદિરની જયારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય, આખા ભારત જયારે એની જયારે સેલિબ્રેટ કરી રહ્યો હતો ત્યારે એનો વિરોધ કરવો, 140 કરોડ હિન્દુઓના દેશમાં 140 કરોડ, ભારતના દેશમાં 120 કરોડ હિન્દુઓ હોય.
ભરતભાઈ, મારા સવાલનો જવાબ નથી મળતો. ભરતભાઈ, મારા સવાલનો જવાબ નથી મળતો. માન્યું કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ બહુ જ હોશિયાર હોય છે. ભરતભાઈ, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ બહુ જ હોશિયાર હોય છે. એન્કર શું પૂછે છે અને જવાબ શું આપો એ તમે જ નક્કી કરતા હો છો પ્રવક્તાઓ.
હું તમારો જવાબ, પણ મને પૂર્વ ભૂમિકા તો બાંધવા દો, પછી હું તમારો સીધો જવાબ આપું.
પણ થોડો જવાબ મળે ને તો જનતા જાણે કે આની જરૂર શું છે એમ. પણ પૂર્વ ભૂમિકા એવી બંધાય છે કે બેડરૂમ ડ્રોઈંગ રૂમ કરતા બેડરૂમ મોટો થઈ જાય છે.
એટલે ક્યાંક ને ક્યાંક 140 કરોડના દેશમાં 120 કરોડ હિન્દુ હોય, એની જો તમે લાગણી ના સમજી શકતા હો કે આ રામ એ આપણે 120 કરોડની આસ્થાનો એક વિષય છે, એક આસ્થાનું કેન્દ્ર છે, જો તમે એ પણ ના સમજી શકતા હો ને તમે એ પણ જો એ ઇન્વિટેશન રિજેક્ટ કરતા હો તો તેમાં તમારા જે નેતાઓ કે જેમને લોકોને એ લોકો વચ્ચે જાય કઈ રીતે દિલીપભાઈ?
ભરતભાઈ, તોય તમે લો છો. બોલો, આ લોકો નથી સમજી શકતા. ભરતભાઈ, આ લોકો નથી સમજી શકતા તોય તમારે એમની જરૂર પડે છે. આવા લોકો પણ આવા લોકો લો છો શું કામ? જેમને રામ મંદિરની ખબર નથી પડતી, જેને હિન્દુત્વની ખબર નથી પડતી, જે લોકો વિરોધ કરે છે છતાંય તમે લઈ લો છો. અને એ જ સીઆર પાટીલે કહ્યું હતું કે કોઈ કોંગ્રેસીયાઓની આપણે હવે જરૂર નથી. એ જ સીઆર પાટીલ હાર તોરા કરી રહ્યા છે, એ જ સીઆર પાટીલ કેસરિયા કરાવી રહ્યા છે.
દિલીપભાઈ, રાષ્ટ્રનીતિ અમારી રાજનીતિ કરતા થોડી ઉપર છે. અમારી નરેન્દ્રભાઈની રાષ્ટ્રનીતિમાં જે અત્યારે આહુતિ કરવા, જે પણ આહુતિ આપવા માટે જે પણ કોઈ લોક નેતાઓ તૈયાર છે એને ભારતીય જનતા પાર્ટી welcome કરે છે. લોકોથી ચૂંટાયેલા નેતા છે દિલીપભાઈ.
એટલે હજુ
હું એટલા માટે આ દિલ ખોલીને વાત કરું છું કે કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં આવનારા લોકો અત્યારે એમ કે છે કે લોકો એમને ચૂંટીને મોકલ્યા છે.
સાહેબ જે યોગેશભાઈએ કહ્યું કે લોકશાહી,
અત્યારે લોકોના જે મુદ્દા, રામ મંદિર સૌથી સેન્સિટિવ ઇસ્યુ, હવે કે એનો જ જો કોંગ્રેસ પાર્ટી વિરોધ કરતી હોય તો અમે લોકો વચ્ચે ભાજપ જઈએ કઈ રીતે?
પણ એનું સોલ્યુશન તો સુપ્રીમ કોર્ટ લાવ્યું ને, સુપ્રીમ કોર્ટ લાવ્યું ને, એનું સોલ્યુશન તો સુપ્રીમ કોર્ટ લાવ્યા.
આ પ્રશ્ન થયો છે. બિલકુલ સુપ્રીમ કોર્ટ આવ્યું, પરંતુ ભારત સરકારે એને જે પ્રમાણે મંદિરનું નિર્માણ આટલી ઓછા ટાઈમની અંદર જે પ્રમાણે એને જે પ્રમાણેનો ભવ્ય જલસો રામ મંદિરનો જે આખા ભારતે અનુભવ્યો, એ તો ભારતીય જનતા પાર્ટીની અમારી અને દિલીપભાઈ,
તમે જસ્ટ કેમ ખાધું? એ તો કરો જ ને ભરતભાઈ, એ તો કરો જ ને. કોના પૈસે દિવાળી છે ભરતભાઈ, કોના પૈસે દિવાળી છે એ તો કરો જ ને. તમારે ચૂંટણી નજીક આવી રહી છે.
અમારા મેનિફેસ્ટોમાં તો વર્ષોથી રામ મંદિર અને 370ની કલમ.
ઇલેક્ટ્રોલ બોન્ડમાં અઢળક કરોડો રૂપિયા આવ્યા છે, એનો હિસાબ. અને તમને ખબર છે ને સુપ્રીમે પણ ટકોર કરી. યોગેશભાઈ, હું આવું ભરતભાઈ,
દિલીપભાઈ, બધા
રામ
યોગેશભાઈ ને,
દિલીપભાઈ, આ ભારતીય જનતા પાર્ટીની
મંદિરની પ્રતિષ્ઠા
ભરતભાઈ એક મિનિટ, ભરતભાઈ,
સરકાર છે, આ કોઈ કોંગ્રેસની સરકાર નથી.
એ બધું સ્વીકારીએ છીએ, પણ આ જે લોકો
તો આમાં આંકડાની માયાજાળમાં ફસાશે. જ્યારે સમય થશે ત્યારે આંકડા આપી દેશે,
ભરતભાઈ,
રામ મંદિરનો વિરોધ કરતા તેમને શું કરવા લો છો?
જાહેર થઈ જશે આંકડા.
હા, એ જ સવાલ છે કે આ વિરોધ કરે છે, આ લોકો સમજી નથી શકતા, હિન્દુત્વને નથી માનતા, તો પછી આપણે લેવાની જરૂર ક્યાં છે? પણ એની આ તમારી રાજનીતિ હશે કે તમારી સ્ટ્રેટેજી હશે એવું માનીએ ભારતીય જનતા પાર્ટીની. અશોકભાઈ, સવાલ સત્તા સામે થાય, પણ તમે જુઓ કે એક જે કવિતા છે ને એના શબ્દો છે કે આવું શાને થાય છે મને સમજાતું નથી. એટલે કોંગ્રેસ માટે એવું છે કે આવું શાને થાય છે, કેમ કોંગ્રેસ હજુ પણ સમજતી નથી ને કેમ આવું થાય છે?
જો સૌથી પહેલા તો આપને એક વસ્તુ કહી દઉં કે આ એટલો આસાન પ્રશ્ન નથી.
બરાબર છે.
રાજકીય, સામાજિક ને આર્થિક પ્રશ્નો સમાયેલા હોય છે રાજકારણના પરિવર્તનના દરેક નિયમની અંદર. હવે આપણા બંને મિત્રોને પણ સાંભળતો હતો અને એક વસ્તુ તો છે, હકીકત છે કે કોંગ્રેસના અમુક મિત્રો, પ્રજા નથી જતી, કોંગ્રેસના અમુક આગેવાનો જાય છે, એ દુઃખદ છે અમારા માટે. પણ અમે કોઈને પકડી રાખી શકતા નથી.
હમ
અમારી કમજોરી સમજો કે જે સમજો, અમારા પાર્ટીમાં એટલી વધુ લોકશાહી છે કે ભાઈ જેને આવવું હોય આવે, જેને જવું હોય જાય.
હમ
આ પ્રમાણે જે છે આ કોંગ્રેસમાં અત્યારથી નહીં, વર્ષોથી ચાલી રહ્યું છે. પણ અત્યારે મુદ્દો જે છે, આપણે યોગેશભાઈ જે વાત કરતા હતા કે કોંગ્રેસના આટલા લોકો ભાજપમાં ગયા, ભાજપમાંથી કોઈ નથી ગયું, તો હું એમને યાદ અપાવવા માંગુ છું કે શંકરસિંહ વાઘેલા બાપુને યાદ કરો કે જે શંકરસિંહ વાઘેલા ભારતીય જનતા પાર્ટીના બે વાર પ્રમુખ રહી ચૂકેલા, રાષ્ટ્રીય મંત્રી રહી ચૂકેલા, વિરોધ પક્ષના નેતા રહી ચૂકેલા, એ 46 46 ધારાસભ્યો ભાજપમાંથી તોડીને અને એમને નયો પક્ષ બનાવ્યો હતો અને બધા કોંગ્રેસમાં આવ્યા હતા. અમારી જોડે કામ કરેલું છે બાપુએ ને બીજા લોકો, દત્તા ચિરંદાસને જે આગેવાનો હતા બધા ઓઝા, બધાએ અમારી સાથે કામ કર્યું છે. આવું નથી, ઇતિહાસ પોતાને ઘણી વાર દોહરાવતો હોય છે અને કાગડા દરેક જગ્યા કાળા હોય છે. તો ભાજપમાંથી પણ જે યેદુરપ્પા જે છે એ ત્યાં કર્ણાટકમાંથી નીકળીને એને પોતે અલગ પક્ષ પણ બનાવ્યો હતો. કલ્યાણ
અશોકજી, ડેઝ are gone, એ દિવસો ગયા, ભૂતકાળની વાતો થઈ, ઇતિહાસની વાતો થઈ, આપણે વર્તમાનમાં જીવીએ છીએ.
એટલે ગયા નહીં, ઇતિહાસ તમે જયારે એમ કહો છો કે કોંગ્રેસના આટલા વર્ષોમાં આટલા લોકો આવ્યા, તો યાદ આપવા માંગુ છું કે ભાજપમાંથી ગયા છે ભાઈ. ઇતિહાસ પોતે બોલે છે, પોતાની જાતે બોલે છે, ઇતિહાસ ભૂલાતું નથી.
એટલે આપણે
તો એક વસ્તુ આ, અને બીજી વસ્તુ રામ મંદિરની વાત જે કરી, તો એક વસ્તુ સ્પષ્ટ કરી દઉં કે ઇલાહાબાદ હાઈકોર્ટના જજમેન્ટ પછી જ્યારે રાજીવ ગાંધીએ ગર્ભના તાળા ખોલ્યા અને દર્શન, રામલલાના દર્શન શરૂ થયા પ્રજા માટે, અને એ પછી જ્યારે આખો મુદ્દો સુપ્રીમ કોર્ટમાં ગયો, તો સુપ્રીમ કોર્ટમાં જતી વખતે તમામ પક્ષોએ, ઇન્ક્લુડિંગ કોંગ્રેસ પાર્ટી, તમામ પક્ષોએ એક જ અવાજમાં વાત કરેલી કે સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ આવશે એને બધા સ્વીકારશે. અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટ આવ્યું, એક પણ વ્યક્તિ સુપ્રીમ કોર્ટના જજમેન્ટના વિરુદ્ધમાં બોલ્યા નથી, બધા એને સ્વીકાર્યું.
એ તો સાહેબ શક્ય જ નથી ને, સુપ્રીમનું જજમેન્ટ હોય બધાએ સ્વીકારવું જ પડે. પણ સવાલ તે આ છે કે તમને આમંત્રણ મળ્યું હતું એ તમે ઠુકરાવ્યું છે.
આ ઘણીવાર બોલે છે ને, ભારતીય જનતા પાર્ટી ભૂતકાળમાં સુપ્રીમ કોર્ટના કેટલા જજમેન્ટના વિરુદ્ધમાં બોલી છે? જે બોલે છે બોલી શકે છે, પણ પહેલાથી જ કીધેલું કે સુપ્રીમ કોર્ટ જે જજમેન્ટ આપશે, જે જજમેન્ટ આપશે, આ શબ્દો યાદ રાખો, સુપ્રીમ કોર્ટનો જે જજમેન્ટ આવશે ને બધા સ્વીકારશે. બધા સ્વીકાર્યું, લોકસભામાં, રાજ્યસભામાં, બહાર કોઈ પણ એનો વિરોધ નથી કર્યો.
તો પછી આમંત્રણનો અસ્વીકાર કેમ કર્યો અશોકભાઈ?
રામ મંદિરનો વિરોધ નતો.
આમંત્રણનો અસ્વીકાર કેમ કર્યો કોંગ્રેસના નેતાઓએ? મને એ કહો.
એ જ મુદ્દા ઉપર આવું છું ભાઈ, એ જ મુદ્દા પર આવું છું.
અને એમાં તમારે તડા પડ્યા તમારા ગુજરાતમાં.
રામ મંદિરનો વિરોધ કોઈનો નથી થયો, આજે પણ નથી.
હા,
રામ મંદિરને બધા આવકારે છે, સ્વીકારે છે, રામ અમારા ભગવાન છે, કણકણમાં સમાયેલા છે.
હું આમંત્રણની વાત કરું છું.
પણ એ તમે કેમ ભૂલી જાઓ છો, ચાર ચાર જગતગુરુ શંકરાચાર્ય, જેને તમે સનાતન ધર્મ કહો છો, હિન્દુ ધર્મ કહો છો, ભારતીય પ્રણાલી સંસ્કાર ધર્મ મુજબ આ દેશમાં હિન્દુ ધર્મના સૌથી મોટા કોઈ આગેવાન હોય, નેતા હોય, મહામહિમ હોય તો શંકરાચાર્ય ગણાય છે. ચાર ચાર શંકરાચાર્ય કેમ નહીં ગયા ભાઈ? એનો જવાબ કોઈની પાસે છે? ચારે ચારે શંકરાચાર્ય એક જ અવાજમાં કીધું કે આ ખોટો થઈ રહ્યો છે, પ્રાણ પ્રતિષ્ઠા ખોટા હાથમાં થઈ રહી છે અને ખોટી રીતે થઈ રહી છે. અત્યારે આખું મંદિર બન્યો નથી, અધૂરા મંદિર છે. અધૂરા મંદિરમાં તમે પ્રાણ કઈ રીતે મૂકી શકો છો? એ વાત જયારે કોઈ સાંભળવા તૈયાર નથી, મીડવા તૈયાર નથી, ગુરુ શંકરાચાર્યને સાંભળવા તૈયાર ન હોય તો એ દેશનું તો કોણ ભલું કરશે, કહી શકતા નથી. આ ચાર ચાર શંકરાચાર્ય જયારે નથી ગયા, તમે કેમ કોંગ્રેસ વાળાને બીજાને પકડીને બેઠા છો? ગયા છે, અમારા ઘણા લોકો ગયા, મધ્યપ્રદેશમાંથી ઘણા લોકો ગયા, યુપીથી ઘણા ગયા, અમે પણ જશું, હું પણ જવાનો છું. રામ અમારા પણ ભગવાન છે, પણ આ તો નથી ભારતીય જનતા પાર્ટીની જેમ રામ રામ જપના દેશ કા દેશ, ના ના, સાંભળો સાંભળો ભાઈ, રામ રામ જપના, દેશ કા વોટ અપના.
ચલો અશોકજી, હું આવું. ચલો, આપે આપનો
આ વોટ ખાતિર આ આખી પ્રાણ પ્રતિષ્ઠા શું હતી? એક રાજકીય એક કાવતરું હતું, એક જ વ્યક્તિને
અશોકભાઈ, જનતાને તો આપણે મૂર્ખ નહીં કહીએ કે રામ રામ જપના અને વોટ આપ.
અશોકભાઈ, મને લાગે છે એમની લાગણીઓ કોંગ્રેસ માટેની થોડી કંટ્રોલ કરીને રામ ભગવાનની મંદિરની આવી તમે આ ચર્ચા તમે જાહેર માધ્યમોમાં અશોકભાઈ કરો એ વ્યાજબી નથી અશોકભાઈ.
યોગેશભાઈ, આ જે પ્રકારે રાજનીતિ, ભરતભાઈ આવું આપની પાસે, યોગેશભાઈ, જે પ્રકારની રાજનીતિ ચાલી રહી છે, શું લાગે છે કે 26 સીટો, સીધો સવાલ મારો એ છે, ભારતીય જનતા પાર્ટી હેટ્રિક કરવા જઈ રહી છે અને એના તમામ પ્રયત્નો કરી રહી છે, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો?
હેટ્રિક નહીં થાય. સાંભળો ભાઈ, એ હેટ્રિક નહીં થાય, 26 સીટો નથી મળવાની, લખી લેજો.
હા, બોલો બોલો. હા, ચલો, ઓકે. અમે ઈચ્છીએ કે વિપક્ષ મજબૂત, અશોકભાઈ હું તમારી સાથે, કારણ કે ઈચ્છીએ કે વિપક્ષ મજબૂત રહે, પણ યોગેશભાઈ કેટલું લાગે છે કે આમાં વિપક્ષ થોડો પણ 2-5 સીટ કે થોડું પણ આમાં કદાચ સફળતા મેળવે 26 સીટોમાંથી કોંગ્રેસ અને આપ?
આ મજબૂત
દિલીપભાઈ, તમારા મોઢામાં ઘી ગોળ. જો આવું કંઈક થાય, વિપક્ષ થોડો મજબૂત થાય તે આવકારદાયક છે.
હમ હમ
અને વિપક્ષ હશે તો કેટલીક બાબતોમાં સાચી હકીકતો શું છે તે સરકારને પૂછશે, સરકારના કાન પકડશે, આ બધું શક્ય છે. પણ હાલની ગુજરાત કે 26, હા, આ વખતે એમણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન કર્યું છે અને એવું કહેવાય છે કે ભરૂચની સીટ જે ચૈતર વસાવાને આપી છે એ કદાચ ચૈતર વસાવા જીતી જાય, પણ ચૈતર વસાવા ના જીતે એને માટે પણ કોંગ્રેસના લોકો પ્રયત્ન કરી રહ્યા છે. અહેમદ પટેલના દીકરા ફૈઝલ પોતે પણ અત્યારે
ના ના ના, બંધ થઈ ગયો ને, બંને પાછળ હટી ગયા છે તમારી માહિતી ખાતર.
પાછળ હટી ગયા છે, અપક્ષ તરીકે ચૂંટણી લડવાની વાત છે. પણ કહેવાનું મારું એ છે કે આ ભાવનગર અને ભરૂચની બે સીટો પૂરતો વિરોધ રહેશે, બાકી તો ક્યાં એવું નામ દેખાતું નથી કે ભારતીય જનતા પાર્ટી અત્યારે જે 15 નામો ડિક્લેર કર્યા છે એમાંના કોઈની સામે ઉભા રહી શકે. કદાચ રાજીવ ભવનમાં શું ચાલતું હશે મને ખબર નથી, પણ શક્યતા એવી છે કે ઉમેદવારો દીવો લઈને શોધવા પડે અને પોતે હારવાના છે એવી માનસિકતા સાથે ઉમેદવારી નોંધાવે એ શક્યતા છે. એટલે વિરોધ પક્ષ મજબૂત થાય એ માટે વિરોધ પક્ષે પોતે મજબૂત થવું પડશે ને. અત્યારે તો એવું કહેવાય છે કે અત્યારે કોંગ્રેસનું વિસર્જન થઈ રહ્યું છે. ગુજરાત પૂરતી વાત કરીએ તો દેશમાં તો બધે બહુ જ મુશ્કેલીઓ છે, અહીંયા તો થોડું પણ કંઈક ચાલે છે, બીજે આ રાજ્યોમાં તો સાંભળીએ છીએ ત્યારે મન દુઃખ થાય છે કે ત્યાં આગળ કોંગ્રેસને સાથે કોઈ ટિકિટ વેચવા તૈયાર નથી. આ બધી પરિસ્થિતિમાં કોંગ્રેસમાંથી હજુ બીજા 4 જવાના, 17 જણા જીત્યા હતા, એમાંથી આજે 13 રહ્યા છે અને હજુ પણ બીજા જવાના એવી નામાવલી બહાર આવી રહી છે.
યોગેશભાઈ, આ જે ભરતી મેળો છે એને લઈને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કે નેતાઓમાં અસંતોષ છુપી રીતે ક્યાંક હશે, શું લાગે છે?
ત્યારે
યોગેશભાઈ?
ના ના, છુપી રીતે નહીં, જાહેર, નામ ભૂલી જઉં છું, કુંડરિયા, એમણે પોતે કીધું કે આ રાજકોટની સીટ તો મારી હતી, તમે રૂપાલાજીને શું કરવા લાવો છો?
મોહન કુંડારિયા.
એટલે આ અસંતોષ તો છે. પછી છેવટે એમણે કહેવું પડ્યું કે રૂપાલાજી આવ્યા છે કરવું પડશે.
હા, અમે રૂપાલાજીને જીતાડીશું.
એટલે આ તો આટલું બોલ્યા બી ખરા, રૂપાલાજીને જીતાડીશું.
ચલો ભરતભાઈ, ઓકે ભરતભાઈ,
એટલે ભાજપમાં પણ અસંતોષ તો છે જ.
ઓકે ભરતભાઈ, જે પ્રમાણે ભરતભાઈ, જે પ્રમાણે કોંગ્રેસ આક્ષેપ કરે છે કે તમે શામ દામ ભેદ અને દંડની નીતિ અપનાવીને તમે આ કોંગ્રેસના નેતાઓને તમારી તરફ લો છો, દેશભરમાં પણ એક બૂમ છે કે ઈડી, સીબીઆઈ ના IT નો ઉપયોગ કરીને તમે આ નેતાઓને દબાવો છો અને તમારા પક્ષમાં લો છો, સમર્થન મેળવો છો, ક્યાંક સરકાર તોડો છો. જગ જાહેર છે.
હું દિલીપભાઈ આપને જાહેર માધ્યમથી કહું છું કે આપની પાસે દરેક જે ધારાસભ્યો આવ્યા છે જે કોંગ્રેસમાંથી, એમના બધાના નંબરો આપની પાસે હશે. બધાનું આપ એક સામૂહિક ઇન્ટરવ્યુ કરી અને આપ પૂછી લો કે આપને ઉપર આવો કોઈ દબાવ આવ્યો છે ક્યારે જીવનમાં?
હા, હા, હું કહું અજીત પવારનો તમને ખુલ્લી ચેલેન્જ આપો. અજીત પવારને મોદી સાહેબ કહેતા હતા, તમારા કોઈ બીજા કાર્યકર્તા નેતા નહીં, બોલે 17 કરોડ કે ગોટાલેબાજ કો જેલ ભેજેંગે, અને એ જ અજીત
હું ગુજરાત
પિસાएंगे, ચક્કી ચક્કી
પવાર પક્ષમાં આવ્યા પછી બતાવો કઈ.
એ તો દિલીપભાઈ ગોટાળો કર્યો હશે એને તો છોડવાની જ નથી, એને કોઈ એજન્સી છોડવાની
એમ કીધું, ચક્કી પિસાएंगे ચક્કી.
હા, ક્યારે શિંદે ગ્રુપ
નથી. ગોટાળો જેણે કર્યો હશે એને કોઈ એજન્સી છોડવાની નથી. એ
અરે નારાયણ રાણે આસામના
ભરતભાઈ,
મોદી સાહેબે પ્રધાનમંત્રી બનતા જ કહી દીધું હતું કે જેણે જેણે ગોટાળા કર્યા છે એને જેલમાં નાખવાના જ છે.
મુખ્યમંત્રી, આસામના મુખ્યમંત્રી.
તો ક્યારે
એટલે એ તો કોઈ એમાં કોઈ પ્રશ્ન
ના ના, તમે
તમે જુઓ
નથી.
સત્તા સોંપી રહ્યા છો યાર ભરતભાઈ, તમે મુખ્યમંત્રી ડેપ્યુટી મિનિસ્ટર બનાવો છો, આસામના મુખ્યમંત્રી બનાવી દીધા.
ભરતભાઈ શિંદે, એક મિનિટ અશોકભાઈ, ભરતભાઈ શિંદે ગ્રુપના જે મંત્રીઓ હતા, શિંદે ગ્રુપના જે ધારાસભ્યો હતા, એમને સીબીઆઈ ને ઈડી ની નોટિસ ગઈ. જ્યારે એમણે પક્ષ પલટો કરીને તમારા સમર્થનમાં સરકાર બનાવી, મને બતાવો કે કયા નેતા કે કયા મંત્રી સામે તમે પગલા ભર્યા?
દિલીપભાઈ, આ બધી એજન્સીઓમાં જ્યારે પણ કેસો, અશોકભાઈ, હું તમને ટેકનિકલ
અરે નારાયણ રાણે આસામના મુખ્યમંત્રી,
ના, તો ફોન નંબરની
પ્રોસેસ સમજાવી દઉં,
શુભેન્દુ
વાત આવી એટલે ભરતભાઈ કહું કે
પછી આપ
આચાર્ય બંગાળના વિરોધ પક્ષના નેતા.
ફોન નંબર લેવાની જરૂર નથી, આ જગ જાહેર છે.
મને પ્રોસેસ સમજાવી દેવા દો અશોકભાઈ, પછી આપ કોમેન્ટ કરો. કોઈ પણ ગુનો દાખલ થાય, કોઈ પણ હોય, આર્થિક હોય, સીબીઆઈ નો હોય, પોલીસ નો હોય, એફઆઈઆર, કોઈ પણ, એની એક પ્રોસેસ હોય છે દિલીપભાઈ. અને જ્યાં સુધી એનો ચુકાદો ન આવે ત્યાં સુધી એ ગુનો ફક્ત એ ફર્સ્ટ જે એફઆઈઆર માં ગુનો હોય કે સીબીઆઈ નો હોય, ઈડી, જે પણ ગુનો હોય, એ ગુનો જ્યારે સાબિત થાય ત્યારે એને સજા મળતી હોય છે ગુનેગારને, કે
અચ્છા,
કેસો બંધ થઈ જાય છે
ના
ત્યારે એ ગુનો એને ગણવામાં આવતો હોય છે.
ભરતભાઈ, ભરતભાઈ કેસો બંધ થઈ જાય છે.
સાહેબ, જો વિપક્ષમાં હોત ને તો ગુનો સાબિત થઈ ગયો હોત ને સજા સંભળાઈ ગઈ હોત.
પ્રથમ દર્શનીય જે એફઆઈઆર રિપોર્ટ હોય છે એની ઉપરથી સજા નક્કી થતી હોય છે, પણ એના ઘણા બધા પાસા હોય છે દિલીપભાઈ.
દિલીપભાઈ,
અશોકભાઈ, આખરે આપનું શું કેવું છે અશોકભાઈ? 26 જે
દિલીપભાઈ, દિલીપભાઈ, મારે
આપણે અત્યારે ગુજરાતમાં જોઈએ તો
ભરતભાઈ પ્લીઝ, ભરતભાઈ સમયની
તો આમાં છે
ગુજરાતની વાત કરીએ કે બધા જેટલા આવ્યા ફોન કરીને આપ રૂબરૂ પૂછો.
મર્યાદા છે. ભરતભાઈ તમે બેટિંગ બહુ કરી.
આ દેશમાં લોકશાહી છેલ્લા 17 વર્ષથી ચાલે છે.
હા,
17 વર્ષ થઈ ગયા દેશમાં લોકતંત્રને, ત્યારે પણ આટલી ખરાબ પરિસ્થિતિ લોકતંત્રમાં દેશના રાજકારણની નહોતી.
અશોકભાઈ, ઇન્દિરાજીના સમયમાં શું રાજનીતિની હાલત હતી એમાં
2012 પછી,
ભરતભાઈ, એક મિનિટ, ભરતભાઈ, એમને મોકો આપો.
મારા આપણે ખબર નથી. આપણે અત્યારે 2023માં જીવીએ છીએ.
ભરતભાઈ
2014 પછી જે લોકતંત્રની જે હાલત થઈ છે 2014 પછી આ દેશની લોકશાહી તૂટી પડવા માંડી.
બોલવા તો દો યાર. હા,
હું તમને ભરતભાઈને એક વસ્તુ યાદ આપવા માંગુ છું કે પોતે ઇન્દોરની સભામાં દેશના વડાપ્રધાન હાથ હલાવી હલાવીને અજીત પવાર ચક્કી ચલાવશે, બીજા દિવસે તમે ડેપ્યુટી મુખ્યમંત્રી બન્યાને ગલે લગાડો છો. એ જ પછી નીતિશ પટેલ, નીતિશ આપણા બિહારના પલટુરામ નામથી જે નીતિશભાઈ, હવે એને તમે પછી ગલે લગાવો છો.
નીતિશ નીતિશ કુમાર. હમ
એક બાજુ રામ પ્રતિષ્ઠા કરો છો, જેને રાજકારણનું ત્યાગ માટે જે છે સત્તાનું ત્યાગ કરી દીધું, તમે સત્તા માટે નીતિશ જેવા ગરબડિયાઓને ગલે લગાવો છો.
હમ
આસામના મુખ્યમંત્રી જે વિશ્વાસ શર્મા છે એની સામે કેસો હતા, ભ્રષ્ટાચારના, પાણીના કેસો હતા, કેસો બંધ કરી દેવામાં આવ્યા, એને તમે મુખ્યમંત્રી બનાવો છો. પશ્ચિમી બંગાળના વિરોધ પક્ષના નેતા શુભેન્દુ, એની સામે આદર્શ ઘોટાલા ચાલુ હતું.
પણ અશોકભાઈ, લિસ્ટ લાંબુ છે, સમયની મર્યાદા છે.
નહીં, તો આ શું છે, આ શું છે સમજવું પડે કે નહીં?
પણ આ રાજનીતિ છે અશોકભાઈ, આ રાજનીતિ છે, અત્યારની આ રાજનીતિ છે જે પ્રમાણે.
હું આસામના સીએમ નો કદાચ
આ
નહીં
મારી જેમથી ખુલાસો
રાજનીતિ ખડ્ડામાં ગઈ છે. આની રાજનીતિ તમે કહી શકો, આ રાજનીતિ સલામત છે ભાઈ.
ભરતભાઈ, સમયની મર્યાદા છે, પણ જે પ્રમાણે
આવી રાજનીતિ
ઓકે
રાહુલ ગાંધીને
અમે
ઓકે ઓકે અશોકભાઈ,
મળવા, આસામના સીએમ રાહુલ ગાંધીને મળવા જાય ને કૂતરાના નામથી એમને બોલાવે.
નથી કરતા, આવી રાજનીતિ અમે નથી કરતા.
એક કાર્યકર્તા એક નેતાને આવી રીતે બોલાવે ધુત્કારીને, એટલે
આ દેશને ડુબાડવાનું કામ છે. દેશને ડુબાડો છે, દેશ બિકને નહીં દૂંગા, દેશ વેચી રહ્યા
ચલો ચર્ચા લાંબી
કાર્યકર ક્યાંથી છે
છે,
ચાલશે.
ભાજપ?
દેશ કો તૈરૂંગા, દેશને ડુબાડે છે.
ભરતભાઈ, અશોકભાઈ, બંનેનો આભાર. કારણ કે જે યોગેશભાઈએ કહ્યું એમ કે વાંક કોનો કાઢવો, ભાજપનો કે કોંગ્રેસમાં, જે પ્રમાણે ગુજરાતની રાજનીતિ થઈ રહી છે, પણ આ બધું જ હોય તો સહન કરવાનું પ્રજાને છે, કારણ કે રાજ્ય હોય કે દેશ હોય, વિપક્ષ મજબૂત હોવો જોઈએ, તમામનું માનવું છે. જો વિપક્ષ જ નબળો પડશે તો પ્રજાના પ્રશ્નો, પ્રજાની સમસ્યાઓ લઈને સરકાર સામે કોણ મોરચો માંડશે?
એ તો વિપક્ષને ખતમ જ કરી નાખો.
અને બીજું કે જે કોંગ્રેસના નેતાઓ કહે છે કે અમે અકળામણ અનુભવતા હતા, અમને ન્યાય નહોતો મળતો, તો અત્યાર સુધી તમે શું કર્યું? જ્યારે કેસરીઓ કરવા તત્પર છે કોંગ્રેસના નેતાઓને લેવા માટે, સ્પષ્ટતા હજુ થતી નથી. પણ જે ભરતભાઈએ કહ્યું કે નરેન્દ્ર મોદીએ જે વિશ્વાસ જીત્યો છે ગુજરાતમાં અને દેશમાં, એને લઈને કદાચ એ વિચારધારાને લઈને હા બિલકુલ જોડાઈ રહ્યા છે.
એમ તો ઇન્દિરા ગાંધીએ જીત્યો હતો.
અને અશોકભાઈએ કહ્યું કે દુઃખદ વાત છે, બિલકુલ અમે રોકી શકતા નથી, પકડી રાખતા નથી, અમારી મજબૂરી છે. અશોકભાઈએ કહ્યું કે હવે આવનારા દિવસોમાં ક્યાંક જો જોઈએ તો જે રામ મંદિરનો વિરોધ પણ અમે નથી કર્યો, હિન્દુત્વનો વિરોધ પણ નથી કર્યો, પણ આખરે જોવાનું એ રહેશે કે આ જે ગુજરાતના રાજકારણની જે હવા બદલાઈ છે, આવનારા દિવસોમાં કઈ તરફ લઈ જશે એ નક્કી નથી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ભરત દેસાઈ, અશોક પંજાબી અને યોગેશ ચુડગર ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર, thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાંથી ગુજરાતના રાજકારણની બદલાઈ હવાની ચર્ચા. ફરી મળીશું નવા વિષય સાથે, નવા મુદ્દા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.